નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પુણાગામ માતૃશક્તિ સોસાયટી પાસે જીઈબીના મિની પાવર હાઉસમાં અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગી. સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં આવેલ માતૃશક્તિ સોસાયટી ચાર રસ્તા પાસે જીઈબી દ્વારા લગાવેલ મિની પાવર હાઉસમાં અગમ્ય કારણોસર શોર્ટ સર્કિટ થતાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ પાવર હાઉસમાં આગ લાગતા તત્કાલમાં જીઈબીની ગાડીઓ તેમજ ફાયર તેમજ પોલીસકર્મી હાજર થઈ જતા કોઈ અઘટિત બનાવો બન્યા ન હતા, જેથી આજુબાજુના રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. પોલીસ, ફાયર બ્રિગેડ અને જીઈબી કર્મચારી આવી પાવર કાપી આગ બુઝાવી ટ્રાફિક કંટ્રોલ કર્યો હતો. જ્યારે આ રસ્તાની વાત કરીએ તો સતત ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર હોય છે ત્યારે કોઈપણ જાનમાલને નુકસાન ન થયું હોય અને લોકોની સુરક્ષા પૂર્ણ કરી હતી. રિપોર્ટર રાજુ હરસોરા, સુરત.